કરે ને મન હોય બીજે પૂજા કરી તેવ અઢારસો ચોસઠની સાલમાં શ્રીહરી ગઢપુરથી સંતો પાર્ષદોને કાઠી દરબારો સાથે સંઘમાં ઘોડેસવાર થઈને ચાલ્યા તે ઢીંકવાળી થઈને સારંગપુર જીવાખાચરના દરબારમાં પધાર્યા ત્યાં થોડા દિવસ રહ્યા અને સૌને અતિ સુખ આપ્યું એ વખતે કારિયાણીથી વસતા ખાચર અને કુંડળથી અમરા પટગર અને મામૈયા પટગર વગેરે સારંગપુર આવ્યા ને શ્રીહરીને પોતાને ગામ તેડી જવા સારું વિનંતી કરી તે બીજે દિવસે સવારે શ્રીહરી ચાલ્યા તે સૌ સાથે કારિયાણી પધાર્યા અને ત્યાં એક રાત્રિ રોકાઈને કુંડળ ગામે રાયબાઈના ઘરે પધાર્યા ત્યાં તેમના તીવ્ર પ્રેમ અને એમની સંતો પ્રત્યેની લાગણી જોઈને ઘણા દિવસ રોકાયા રાયબાઈ હતી એ તે શ્રીહરિ અને સૌ સંતોને હતી મહિમાએ વિવિધ રસોઈ કરાવીને જમાડતા કુંડળમાં ગામથી પૂર્વ ભાગમાં બરવાળાના કેળા તરફ ઉતાવળી નદીમાં એક ગુનો છે ત્યાં શ્રીહરિ સંતો અને સૌ હરિભક્તો દરરોજ નાહવા પધારતા એક દિવસે હરી સૌ સંતો ભક્તોને સોમલા ખાચર સુરા ખાચર આદિ કાઠી દરબારો સાથે ત્યાં ગુને નાહવા પધાર્યા હરિએ સૌ સંતો ભક્તો સાથે ધૂન કીર્તન કરતા થકાએ જળમાં ઘણીકવાર સુધી જળ ક્રીડા કરી સૌ કાઠી દરબારો શ્રીહરી અને સંતો નાતા હતા તેથી થોડાક આઘેરા નાતા હતા જ્યારે શ્રીહરી સ્નાન ક્રીડા કરી રહ્યા ત્યારે મોરજી બ્રહ્મચારીએ શ્રીહરીને કોરા વસ્ત્ર ધારણ કરાવ્યા એક મોટેરા પથ્થર પ્રભુ એક મોટેરા પથ્થર પર પ્રભુ વિરાજમાન થયા એ વખતે સૌ કોઈ સ્નાન કરી વસ્ત્રો બદલીને શ્રીહરિના ચરણે પગે લાગતા હતા જ્યારે સૌ કાઠી હરિભક્તો શ્રીહરિને પગે લાગવા આવ્યા ત્યારે પ્રભુ બોલ્યા જે તમારી કાયા અશુદ્ધ છે અમોને અડશો નહીં કેમ કે તમે નાયા છો પરંતુ ભગવાનની સ્મૃતિ વગર નાયા છો જો નાતી વખતે ભગવાનની સ્મૃતિ ન હોય તો જળ રુધિર સમાન છે પછી તો સૌ કાઠી દરબારો ફરી પાછા નાહવા ગયા ને ભગવાનની સ્મૃતિએ સહિત નાઈને પરત આવ્યા ને શ્રીહરીને પગે લાગીને મહારાજને રાજી કર્યા સૌ દરબારોએ સ્નાન કરતી વખતે ભગવાનની સ્મૃતિ રાખ સ્મૃતિ રાખવાનો નિયમ લીધો ને શ્રીહરીને રાજી કર્યા ત્યાં કુંડળમાં ઘણા દિવસ રોકાઈને શ્રીહરી સૌને દર્શન કથા વાર્તાનું સુખ આપીને ત્યાંથી સૌ સાથે ગઢપુર પધાર્યા સખા સહિત રહ્યા તહા રાત ગયા કુંડળ ઉઠી પ્રભાત વૈશાકા દિવસ તહા વાસ સ્ને ઉદાસ પટગર અમરો ને મામૈયો હરિ પૂરીને હરખિત થયો રૂડા ભક્ત વળી રાઈ બાઈ તેની સેવા તો સરસ ગણાઈ નદી ત્યાં છે ઉતાવળી નામાં તે મનાવા ગયા ઘન શ્યામ ગામ તો પૂર્વ દિશ ભાગ બરવાળે જવાનો છે માગ વિષ અસ્ત ઉત્તર દિશે ત્યાં રુદનીરા નો છે નદી માયા સખા સહિત સજી અસવારી તે નાવા પધાર્યા મુરારી વસ્ત્ર નાવાનું ધારી ને અંગ અંગે પ્રભુ નાવા બેઠા જન સંગે પેઠા નદી માં જળ શુદ્ધ ભાળે બોલે જનો કીર્તન તાળી પાડે સંતો હતા શ્રી હરિની હજુરા કાઠી ગયા કાંઈક ત્યાંથી દૂર જુવાન કાઠી જળ મધ્ય જઈને કુદા તહા કુદા તેરા બહુ પ્રમત્ત થઈને पछीति कोरा वस्त्र धरी पछीति कोरा धरी वस्त्र अंगे आयवा प्रभु आगल सव मंगे पगे प्रभु ने अडवानु धारु त्यावेन ये वु हरी ये अशुद्ध काया करी छे जरूरा माटे रहो सव अमथी जदूर नाया तमे त्यान शुद्ध नीरा ત્યાં તો હતું તે સઘળું રુધિર માટે કરો સ્નાન સૌ ફરીને વાણી વધુ તે મનમાં ધરીને વાણી વધુ તે મનમાં ધરીને અસ્તુ જય સ્વામિનારાયણ શ્રી હરિલીલામૃત કળશ છ વિશ્રામ ચોવીસમાંથી